સુરત જિલ્લાના મહુવા ખાતે પોલીસ સમન્વય સમિતિ દ્વારા આયોજિત નિઃશુલ્ક ફૂલ બોડી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. સુરત જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ તેમજ તેમના પરિવાર માટે પોલીસ સમન્વય સમિતિ દ્વારા આયોજિત નિઃશુલ્ક ફૂલ બોડી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન મહુવા અસ્મિતા ભવન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં બારડોલી તવસ્ય હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો હાજરી આપી હતી. જેમાં પોલીસ સમન્વય સમિતિના ગુજરાતના પ્રેસિડેન્ટ દીપિકાબેન ડાભી, મહુવા પ્રમુખ પ્રયાગભાઈ નાગજી અને તમામ હોદ્દેદારોની હાજરીમાં કાર્યક્રમની શરૂઆત મહુવાના પીએસઆઈ એસ એમ પટેલ અને પોલીસકર્મીઓને પુષ્પગુચ્છ આપી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં આઠ જેટલા ડોક્ટરોએ સેવા આપી હતી. પીએસઆઈ એસ એમ પટેલે પોલીસ સમન્વય સમિતિના ગુજરાતના પ્રેસિડેન્ટ દીપિકાબેન ડાભી અને તેમની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કેમ્પમાં ડેન્ટિસ્ટ, જનરલ સર્જન, ફિઝિયોથેરાપી, આંખ ચેકઅપ, જનરલ ફિઝિશિયન જેવા અનેક ડોક્ટરો દ્વારા તપાસ કરવામાં આવી હતી. ત્યારે આ કેમ્પમાં અંદાજિત એકસો બોતેર પોલીસ અને પરિવાર ગ્રામજનોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રાશિદ ખાન પઠાણ, મહુવા.
આજ પોલીસ સમન્વય સમિતિ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો હતો, તેમાં કેટલી પ્રવૃત્તિઓ થઈ તમારી?
ઓકે, અ, જય હિન્દ, જય ભારત. મારું નામ ડૉક્ટર જયમીન ફણસિયા છે. હું ક્રિટિકલ કેર ફિઝિશિયન છું, તવસ્ય સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, બારડોલી. અ, પોલીસ સમન્વય દ્વારા આજે મહુવા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કર્મચારીઓ માટે આપણે જે કેમ્પનું આયોજન કર્યું, એમાં એકસો પચાસથી પણ વધારે અ, પોલીસ કર્મચારીઓને આપણે ચેકઅપ કરી. એ ચેકઅપમાં ઘણા એવા કેસીસ, જેમ કે મેડિસિનને લગતા કેસીસ, સર્જરીને લગતા કેસીસ, ડેન્ટિસ્ટને લગતા કેસીસ આપણે જોયા. અ, આ આંખની તપાસ માટેની અ, એ કરી આપણે. એમાં ઘણા એવા અ, પોલીસ કર્મચારીઓ છે કે જેમને હાઈ બ્લડ પ્રેશર અને હાઈ બ્લડ સુગર, જે આપણે ફર્સ્ટ ટાઈમ ડિટેક્ટ કર્યા અને એમને વ્યવસ્થિત માર્ગદર્શન આપ્યું કે વ્યવસ્થિત ફોલોઅપ લે અને એમની જે જવાબદારી છે, એમને જે પ્રમાણે એમની ડ્યુટી હોય છે, નાઇટ ડ્યુટી કરતા હોય છે, ઘણીવાર છત્રીસ કલાક, અડતાલીસ કલાકની એક સાથે ડ્યુટી હોય છે, ત્યાર પછી પોતાના શરીરનું કઈ રીતે ધ્યાન આપવું, એ સમયગાળામાં પોતાનું હાઇપરટેન્શન, ડાયાબિટીસને કઈ રીતે મેનેજ કરવું, એ માટેનું માર્ગદર્શન આપ્યું અને ઘણો એવો સપોર્ટ મળ્યો અમને અ, પોલીસ સમન્વય કમિટી દ્વારા. અને એક બહુ સારું કામ છે કે જેનાથી આપણા માટે કામ કરતા જે પોલીસ કર્મચારીઓ છે, જેને આપણે હેલ્થ બાબતમાં કંઈક આ રીતે મદદ કરી શકીએ. Thank you.
એનો હું દિલથી આભાર માનું છું અને thank you madam કે જે અમારા માટે આ કાર્યક્રમ કર્યો. અને આવા કાર્યક્રમો તો આ પહેલો નહીં, અગાઉ પણ ઘણા બધા કરી ચૂક્યા છો. અને હંમેશા પરાગભાઈ અમારા માટે પોઝિટિવ હોય છે. કોઈ પણ કાર્યક્રમ અમારે કરવાનો હોય છે ત્યારે પરાગભાઈ ધ્યાન દોરું કે હા સાહેબ, થઈ જશે, ખાલી તમે સમય આપો. આના સિવાય બીજું કંઈ વિશેષ હોતું નથી.